ઘણા મિત્રોને મહિનામાં નથી આપતું કે ફેસબુક પૈસા આપે. મિત્રો, હું તમને આજે એના વિશે જ માહિતી આપવાનો છું કે તમને પૈસા કેના આપે છે અને કેમાંથી તમને પૈસા આપે છે. તો વિડીયોને આખો જોજો અને પેજને ફોલો કરી દેજો અને વિડીયોને જેમ બને એમ શેર કરી દેજો કે જે મિત્રોને ખબર નથી અને એ માનતાય નથી કે ફેસબુક કંઈ વીડિયો બનાવવાના થોડાક પૈસા આપે. ફેસબુક ને યુટ્યુબ બે પૈસા આપે જ છે અને હું તમને ચોખવટ પણ કરવાનો છું કેના તમને પૈસા આવે છે એમાંથી. તો વિડીયોને આખો જોજો અને હું તમને કહું કે કેના તમને પૈસા આપે છે. તો મિત્રો, ફેસબુકમાં તમે વીડિયો બનાવો અને અપલોડ કરો હો તો પહેલાં તો તમારે એમાં ગમે એડિટિંગ વસ્તુ કરવી પડે છે, તો જ તમારો વીડિયો આગળ વધે છે અને વિડીયોમાં તમારે વ્યૂ આવે છે. જો તમારે વધારે વ્યૂ આવે ને તો જ તમારે મિત્રો એમાંથી તમે પૈસા કમાઈ શકો છો. જો તમારે વ્યૂ ન આવે તો તમે પૈસા નથી કમાઈ શકતા. એટલે તમારે વિડીયોને કંઈક સારો બનાવવાનો, સારું એડિટિંગ કરવાનું અને સારો વીડિયો બનાવો અને સારા વ્યૂ લેવો, એટલે તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન મળી જાય અને પછી જ તમારે એમાંથી આવક ચાલુ થાય છે. અને એ આવક કેની આવે ને એ પણ તમને હું ચોખવટ કરું કે તમને કેના પૈસા આપે છે. તો મિત્રો, ફેસબુકમાં તમે વીડિયો બનાવ્યો, પંદર સેકન્ડનો બનાવ્યો કે પાંચ મિનિટનો વીડિયો બનાવ્યો, તો મિત્રો એમાં એડવર્ટાઈઝ આવે છે. તમારે મોનોટાઈઝ થઈ ગયું ને એટલે તમારે એડવર્ટાઈઝ ચાલુ થઈ જાય. શું કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન તમને મળી જાય ને તો જ તમારે એડ ચાલુ થાય છે એમાં. હવે એડવર્ટાઈઝના જ તમને પૈસા આપે છે ફેસબુક. એના પૈસા અડધા રાખે છે અને અડધા પૈસા તમને એ આપે છે. શું કે મોટી મોટી કંપની હોય એના પ્રમોટ ફેસબુક કરતું હોય એટલે એડવર્ટાઈઝ તમારામાં એ નાખી દે, એટલે તમારો વીડિયો જેમ વધારે વ્યૂ આવ્યો હોય ને એટલે તમારામાં એ વિડીયોમાં એડ નાખી દઈએ, એટલે પૈસા તમને એના એ અડધા આપી દે છે. એટલે આ જ રીતનું છે મિત્રો, એડ આવે ને એટલે તમારે પૈસા ચાલુ થઈ જાય છે.